નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના visavadar ના ધારાસભ્ય gopal italia ના સમર્થકની આજે junagadh એસઓજી દ્વારા ધરપકડ કરવામાં આવી છે, જેમાં મામલતદાર કચેરીના સોલવન્સી સર્ટિફિકેટ બનાવવા માટે ખોટા યુનિયન બેંકના બોજા સર્ટિફિકેટ બનાવી ખોટા બોજા સર્ટિફિકેટ તેમજ ખોટું એફિડેવિટ રજૂ કરવામાં આવ્યું હતું અને આ મામલે બે જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. થોડાક સમય પહેલા visavadar ખાતે આ મામલે પોલીસ ફરિયાદ થઈ હતી અને તેને જ લઈને visavadar પોલીસની સાથે junagadh એસઓજીની ટીમ પણ આ તપાસમાં જોડાઈ હતી, જેમાં આ ઘટનામાં કહેવાય રહ્યું છે કે મામલતદાર કચેરીના સોલવન્સી સર્ટિફિકેટનો ઉપયોગ કરીને યુનિયન બેંકના જે બોજા સર્ટિફિકેટ છે તેમાં છેકછાક કરીને કેટલીક વસ્તુઓ છે તેની સાથે ચેડા કરવામાં આવ્યા અને ખોટી બાબતો અને એફિડેવિટ છે તે રજૂ કરવામાં આવીને આના જ કારણે આ મામલે એસઓજીએ આમ આદમી પાર્ટીના નેતાના ત્યાં દરોડા પાડ્યા. દરોડા દરમિયાન કેટલીક વસ્તુઓ મળી હોવાના દાવાઓ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. હવે ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે જે હાલના કેસના આરોપી છે મનસુખભાઈ ભીમાભાઈ પાટરિયા, તેઓ જૂનાગઢના કોઈપણ કારણોસર પંચોતેર હજારના સોલ્વન્સી સર્ટિફિકેટની જરૂર પડી હતી, પરંતુ તેઓને યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના visavadar શાખામાં આવેલા એકાઉન્ટ નંબરમાં રૂપિયા ત્રણ લાખ છત્રીસ હજાર નવસો સત્તાણુંનો બોજો હોય અને બોજો બાદ કરતા હજાર સાતસો ત્રીસની રકમના આધારે સોલ્વન્સી સર્ટિફિકેટ નીકળે તેમ હોય, જેના બદલે આરોપીએ ધર્મેશભાઈ હરિભાઈ કાનાણી પોલીસના દાવા મુજબ તે આમ આદમી પાર્ટીના લીગલ જોઈન્ટ સેક્રેટરી છે, gopal italia ના સમર્થક છે, તેમની સાથે મેળા પીપળા કરીને આર્થિક ફાયદો થાય તે માટે સાત હજાર રૂપિયા આપીને બેંકના બોજા સર્ટિફિકેટમાં ત્રણ લાખ છત્રીસ હજાર નવસો સત્તાણું રૂપિયા જેટલી રકમમાં જે ચેકી નાખી બોજા સર્ટિફિકેટમાં Union Bank of India Visavadar શાખાના અસલી બોજા સર્ટિફિકેટમાં ઈરાદાપૂર્વક છેકછાક કરી નકલી સર્ટિફિકેટ આધારે આરોપી દ્વારા પોતાના નામે સ્ટેમ્પ પેપર ખરીદી ના ખોટું સોગંદનામું તૈયાર કરી સોલ્વન્સી સર્ટિફિકેટ મેળવવામાં આવ્યું છે. અને આ બાબતની જાણ જ્યારે જે તે યુનિયન બેંકના અધિકારીને થાય છે અને તે મામલે તેઓ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરે છે, ત્યારે આ ઘટનાની ગંભીરતાને લઈને junagadh એસઓજીની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી અને આ તપાસ દરમિયાન આ સમગ્ર ઘટનાનો ઘટસ્ફોટ થયો છે, જે મામલાના સંદર્ભમાં કલમ ચારસો પાસઠ, ચારસો સડસઠ, ચારસો એકોતેર, એકસો ત્રાણું, એકસો છન્નું સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો અને આ ઘટનામાં એસઓજી દ્વારા gopal italia ના સમર્થકની ધરપકડ કરવામાં આવી છે. ને એમાં કહેવાઈ રહ્યું છે કે મામલતદાર કચેરીથી ખોટા સોલ્વન્સી સર્ટિફિકેટ અને યુનિયન બેંકમાં ખોટું બોજો સર્ટિફિકેટ રજૂ કરી એફિડેવિટ આખું જે છેડછાડ કરવામાં આવીને જે ખોટી વસ્તુઓ રજૂ કરવામાં આવી તે મામલે તેમની સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.